અહીંયા મોટર કિંજે બૈરી? હા, શું બોલ છે? અહીંયા બૈરી ને કાં બૈરી? હાલ પકડ છે, હાલે હાલે. જો આ ભાઈ છે ને મોટર બહાર નહીં જો અહીં છે. ભાઈ, પૈસા તારે દેવા પડશે એકલાને. હા હા, પડે કે શું કરે? હે આપીને.
હા.
તો જો ભાઈ, અમારા ઘરની અંદર લાલાના છે ને નવડાવે છે, જેની રાહ જોતો હતા એ આવી ગયો છે ફાઇનલી વરસાદ.
ડ્રિલિંગ કરી કરીને આવી ગયા. આપણે બોરો કેવડા કર્યા, આપણે પાણી છે, આપણે તો ગમે ત્યાંથી પાણી કાઢી લઈએ. હું હરવું તો એ માલ ઢોર ક્યાંથી પાણી કાઢે ભાઈ?
સાચી વાત છે રામભાઈ તારી. રામભાઈ ચા નથી પીતો, હું ચા પી લઉં. રામભાઈ ને ચા આવી.
હું તો થાકી ગઈ હતી હુતી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો જો આપણે હવાર હવારમાં કામ કરીએ ફરાળ બનાવવાનું, કારણ કે પરેશને ઓફિસે જવાનું છે, એટલા માટે થઈને આપણે ફરાળ બનાવી દઈએ.
ફરાળ આપણા માટે બને છે ને અહીંયા જો મારા મમ્મીને છે ને લાલાને ચાર કરે. તો જો ભાઈ, અમારા ઘરની અંદર લાલાના છે ને નવડાવે છે અત્યારે અમારા મારા મમ્મી હેતુબેન અને કાવ્યબેન. હું કહું કાવ્યબેન, લાલો કેનો છે? તારો છે કે હેતવીનો છે?
અમારા બેનો છે.
હે
અમારા બેનો છે.
બસ હવે સારું સારું કપડું લઈ આવો, લૂસી નાખજે
હા ઓ ભાઈ, લાલા નવરાવીને કમ્પ્લીટ કરી દીધો જો. વાહ ભાઈ વાહ.
એ તો તમારી પાસે આવે.
જા.
હે
પપ્પાનો રૂમાલ હોય ને એ ધોઈ ગયો
તો તમારી પાસે આવે.
મારી પાસે લાલો આવે? હા વાહ ભાઈ વાહ. આગળ વાઘા બાઘા પહેરાવાનું છે કે?
કપડા.
એ કાઢ નાખ્યું.
વાહ, બીજા નવા લુગડા ક્યાં લાલાના?
બીજું ક્યાં લઈ આવી ક્યાં?
તો ભાઈ આવી રીતના છે ભાઈ, હવારના પરમાં લાલાને નવડાવી ધોવડાવી કમ્પ્લીટ કરીને પછી જો નવા, વાહ રે વાહ, પિંક
હવે આ કપડા પહેરાવાના છે લાલાને.
આદિ.
કલરના કપડાં પહેરાવાના છે.
હા
હા.
ચાલો ભાઈ, પેલા લાલાને કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે જોઈએ.
ટોપી ટોપી.
વાહ, મુંગટ પર લાગે આ તો.
હા, બધુંય છે લા. હા, લે બધુંય.
મુરલી છે, મુંગટ છે, રાખડી છે.
હાર ને મુરલી ને. હાલો ભાઈ, તો પેલા લાલાને કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે જોઈએ.
એ લાય રૂમાલ એકલા.
તો જો ભાઈ, લાલાને કમ્પ્લીટ કરી નાખ્યો છે, ક્યાં વાઘા વાઘા પહેરાવી દીધા છે. વાહ ભાઈ વાહ, સરસ કરી દીધો. બે બેનો એક હારે મૂકો, એક મૂકો નહીં.
મને
હવે કાલ પાણી ઢોળાઈ જાય ની.
એટલે આ બે બેનો છે ને બાદ એક કે લાલો મારો ને એક બસ બસ બસ, પણ લાલો ભાગી જાય બાકી દ્વારકા પાછો.
ગાય પાસે મૂકવાની.
પેલી જમીન કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે જવું છે આપણે ઓફિસે. તો પેલા આશીર્વાદ લઈ લે. હાલો મમ્મી, આશીર્વાદ આપી ગયો. અને ભાઈ છે ને કામ કેટલા છે તો તમને ખબર છે ને. શું કરવાનું છે બેન તમારે આજે રજા?
ગુલ્ફી લેવાનું.
હે ગુલ્ફી ખાવી તારે?
ગુલ્ફી લેવાની છે.
તારે શું ખાવું? કઈ નથી ખાવું. માર ખાવો, માર ખાવો, માર. હે હાલો મમ્મી, તો હું જાઉં ઓફિસે, કંઈ કામ નથી ને હવે?
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ.
હાલો તો કંઈ કામ નથી ને તો હું જાઉં ઓફિસે હવે.
નહીં, કઈ કામ નથી, મેનું કામ છે. વરસાદ આવે.
હા ભાઈ, હવે તો યાર વરસાદ તો ગરમી તો જો તમે અટાણે કેવડી થાય યાર. હવે તો વરસાદ થઈ જાય ને તો સારું યાર. હાલો જઈએ ઓફિસે ને મળીએ ઓફિસે જઈને. તો ફેમિલી ઓફિસે પહોંચી ગયા છે ને જેની રાહ જોતો હતા એ આવી ગયો છે ફાઇનલી વરસાદ. જો જોરદાર ઓ ભાઈ.
કારણ કે ભાઈ મગફળી વાવવાની હતી, પાણીની સમસ્યા બહુ મોટી હતી ને ફાઇનલી આવી ગયો છે. જોઈએ હવે કેટલી ઘડી રહીને કેવો વરસાદ આવે. અત્યારે તો અમારે સોમનાથની અંદર જોરદાર વરસાદ પડી રહ્યો છે. જોઈએ હવે કેટલો પડે. જો વધારે પડી સારું, વાવણી લાયક થઈ પછી કોઈ ખેડૂતને ઉપાધિ નહીં કે ટેન્શન નહીં. ને યાર ક્યારના રાહ જોતા વરસાદની, કારણ કે તમારો ભાઈ પાણીથી થાકી ગયો તો દરરોજ વાડીએ પાણી પાવાનું, એને લીલા લેર કઈ ઘટે નહીં ભાઈ. હવે વાડીએ પાણી વારવા જવાનું છે ને એના બાપુ ડાયરો મસ્ત મજા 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 ને મજા. એને શારી બાજુ લીલું સમ તૈયાર ને ફરવાની મજા છે ને નેક્સ્ટ લેવલના આવું સ્ટેન્ડિંગ બ્લોગ આવવાના છે. હું કઈ મને મજા આવી ગઈ. રમભાઈ આપણે વરસાદ હતો કે નહીં? એલા
કામ યાર, હવે એક સાટોય વાવરીમાં નથી.
હોય નહીં.
અરે એક સાટો નહીં.
અરે યાર કેવો વરસાદ પડ્યો જોરદાર, કઈ ઘટે નહીં, ભૂકા બોલાવી દીધા.
અરે એક સાટો આમ જાય તને જમીન ભીની દેખાય ને તો તું કે યાર એમ.
હા એટલે હું તો એલા આમ શું કહેવાય વરખાઈ ગયો તો ને ઠેકડા મારા મને ગયો તો મેં કીધું યાર આ મેળ આવી ગયો, નારાયણી ની પાવા આવી પડે ને આમ કરવું પડે ને તેમ કરવું પડશે ને. પણ હવે ભાઈ થાહે તો ખરો ને, કારણ કે ભાઈ એ આપણે એકની પડી ને આખા જગતનો શું કહેવાય કે જગતનો શું કહેવાય નાથ કહેવાય યાર, એને આખા ઓલાને પડી. માણા માટે તો વરસાદ આવતો જ નથી. વરસાદ કેના માટે આવે? ગાયું ના જે માલ ઢોરનો જંગલ માટે.
હા, પશુ પંખી માટે.
હા બાકી આપણે બધા તો કામ હારા કરીએ ને એટલે આપણા માટે વરસાદ આવે. આપણે તો તડપાઈ તડપાઈને ઉપર વાળો મારે એમ છે. પણ ભાઈ આજે શું અબોલ જીવ છે ને એના માટેથી હજી વરસાદ આવે છે.
આપણે તો ડ્રિલિંગ કરી કરીને આવી ગયા. આપણે બોરો કેવડા કર્યા, આપણે પાણી આપણે તો ગમે ત્યાંથી પાણી કાઢી લઈએ. હું હરવું તો એ માલ ઢોર ક્યાંથી પાણી કાઢે ભાઈ?
સાચી વાત છે રામભાઈ તારી.
એટલે જ ને આ બધી કુદરતની કરામત છે, એટલે નાના જીવથી જોઈને પશુ પંખી સુધીનું છે ધ્યાન રાખીને હાલે.
જોયું રામભાઈએ કેમ સમજાવી દીધા ને? હે હાલ તો ભાગશું કે શું કરશું?
હાલો હાલો ભાઈ ગયો.
કારણ કે ભાઈ છે ને ઓફિસે નેટ પટડ આવતું નથી કે આજ ઓલ છે ને કેબલ કટ થઈ ગયો છે, તો હવે કંઈ ભેગું થાય નહીં તો જાય ઘેર ને પછી પીએ આદુ
હાલો ધોકા ચડાવીને મોટર ચાલુ કરી, આમ ધોકા ચડાવી આકડિયા નાખીને મોટર ચાલુ કરી હવે.
કે ખેલ તો કરીએ ઘેર જઈને. કાં હાલો તો મળીએ સીધા ઘેર જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને ભારતીય બનાવી છે આદુ એલચી લહણવાળી ચા. માં ચા પીવી છે કે ક્યાં બપોરે વેરા આટા મારો ભાગી ગઈ હતી તું આવ્યો તો?
આ લેવા ગઈ હતી એટલા એટલા લઈ આવી.
હે જો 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 ચાલુ કર્યા રમભાઈ, ટીકડા ચાલુ કર્યા બાપા. હું ના પાડતો તો કે ખેતરમાં કામ નથી કરવું, જોરે જોરમાં આમ તું તારે હું આમ કરી નાખું તેમ કરી પછી વાડી દવા પીને હોય. હું ના પાડું ભાઈ, હું ના પાડતો હતો કે નહીં? તમે સાચું બોલજો, તમે કમેન્ટ કરીને કહેજો કે આ વખતે કોનો વાક છે.
માનો મહાદેવની હકની છે.
હે હા લાવો હાલો ચા પીવડાવો. અમારે પીવી તો ઓફિસે ચા, પર રામભાઈ કે નહીં ઘરે આદુ એલસી લહણવાળી ચા પી હું, એટલે મેં કીધું તો હાલો એમ.
રામભાઈ ક્યાં હતી કોફી બનાવી?
રામભાઈ ચા નથી પીતો, હું ચા પી લઉં ને રામભાઈને ચા આવી જ જાય. હાલો ફેમિલી તમારે બધાને ચા પીવી હોય તો પી લીધું ને હવે છે ને આપણે ખાઈએ મુખવાસ. વાહ ભાઈ વાહ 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 વાહ, બસ બસ એટલો ઘણો.
રામભાઈ દે.
પછી આ ખાવા રાખવાનો છે કે બગાડી નથી નાખવાનો? જોશ કાં તું મારા હમે, હું કે તારાથી બી નહીં જાય કઈ.
હે આવી બનાવ
આ કેવી તમે હે ને, આ ઓલું શું કહેવાય, કેરીની ગોથલી કહેવાય.
કેજે કાંઈ કે એટલા જણા બેઠા અમને દેજે છેલ્લી ભરી અમે બેસી.
તમે આને શું કરું જરા કમેન્ટ કરીને કહેજો પાછા હો, કે તમે આવી બનાવો કે નહીં.
મુખવાસ. અમે મુખવાસ કરીએ.
અહીંયા મોટર કે અહીંયા બૈરી? હા શું બોલજે, અહીંયા બૈરી ને કાં બૈરી? હાલ પકડ છેડો, હાલે હાલે પકડ છેડો, હાલે હાલે.
મને ખબર બી નથી.
તો કાં તું જોતો પર તો પાણી ભરે ને બીજું કોણ પાણી ભરે?
તું એવડેથી ભરતા
હું ક્યાં પાણી ભરું? હું તો રાતે ભરું, તું તો દિવસને પાણી ભરે. હાલ પકડ આ શેડો, હાંધો હાલ હાલ નહીં.
તો લાઈ.
હવે આ શેડા છે ને નોખા અહીંથી પડી ગયા, જોઈએ હવે શેડા નાખીને ઉપડે તો સારું, બાકી પછી જય સોમનાથ. કાં મેણસી ભાઈ? જો આ ભાઈ છે ને મોટર બહાર નાખી જો અહીં છે. ભાઈ પૈસા તારે દેવા પડશે એકલાને હો. હા હા પડે કે શું કરે હે આપીને?
હા હા.
તો જો ભાઈ મોટર તો કાઢી લીધી, હવે પાણી તો સેવામાં હું છું એ હવે જોઈએ આગળ. તો ભાઈ જમી લીધું છે, પછી મહેમાન આવી ગયા હતા, પછી કે વિડીયો શૂટ કરવાનો મેળ આવ્યો નહીં, કારણ કે પછી મહેમાન એમ કહે કે તમે વિડીયો શૂટ કરો કે અમારી સાથે બેસો. એટલે આજે છે ને તમારા ભાઈ મહેમાન સાથે બેઠા અને ભાઈ ફાકા મૂક્યા નેક્સ્ટ લેવલના. કાવ્યબેન હુઈ ગયા છે.
હું તો થાકી ગઈ હતી હુતી.
હે
હું તો થાકી ગઈ હતી હુતી.
થાકી ગઈ? શું કામ કરતી હતી થાકી ગઈ?
હાલ જેનું મને હાથ પકડીને લઈ જાય કે દીદી હાલ, દીદી હાલ, આને આમ લઈ જતી હતી.
તે થાકી ગઈ તું? ભાઈ છોકરા છે ને થાકી જાય, બોલો હટાણ થઈ જાય. અને મારા મમ્મી શું કરે? હા એક બેન આય. બેન તમે પણ બેન થાકી ગયા લાગે હે?
બહુ થાકી ગયા, બહુ થાકી ગયા.
ઓહો બહુ કામ કર્યું તે તું થાકી ગઈ હે? મારા મમ્મી શું કરે? મમ્મી શું કરો? ક્યાં ગયા મમ્મી? હે તમારા મમ્મી જાય પાણી ભરે હે.
એ પાણી ભરવું.
તો ફ્રીજમાં બે ત્રણ અહીંયા મેલ દઈએ ઠંડામાં. અને ભાઈ અમારે છે ને હમણાં રાતે રાત ઉજાગરા કરવો પડે, કારણ કે હમણાં છે ને ગાય વ્યાણવાની છે, એટલે એક બે દિવસમાં ગાય પર વ્યાણી જવાની છે. તો ભાઈ ગાય વ્યાણે તો પછી બાકી છે ને ઓલું પારું છે ને એ હારા કૂતરા એવાય છે ને તો કૂતરા ખાઈ જાય પારું. શું કેવું છે ભારતી તારું? હે હેલો
હેલો હેલો હેલો.
પારું નહીં, વાસરું નહીં, વાસરું કહેવાય.
હે
પારું ભીંનું હોય.
એ પપ્પા,
હા
હા, ગા વાસરું હોય.
હેલો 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 હેલો.
શું કહેવાય?
ભીં પારુંનું હોય ને વાસરું ગાનું હોય.
હા માં કઈ કઈ દહીં મોરવાનું,
સાહેબ દહીં
નહીં,
દહીં મોરવાનું કહું.
તો એટલે નો થાય મારી માં.
થઈ જાહે,
મારી માં કે નો થાય આ કે થઈ જાય, મારી માં કે નો થાય આ કે થઈ જાય, મારી માં કે નો થાય આ કે થઈ જાય, મારી માં કે નો થાય આ કે થઈ જાય.
થઈ જાય, થઈ જાય,
ડિસાઈડ કરી લીધું હું થઈ જાય ને.
થઈ જાય. હો.
હાલો ફેમિલી તો છે ને આમ પણ હવે કેટલા છે અટાણે? 10:30 થઈ ગયા ઘડિયાળમાં. એ હાલો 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 ભાઈ હુઈ જાય હવે, હુઈ જાય હોય, કારણ કે છે ને એ જાગતીની અંદરમાં હોવું પડશે અત્યારે ગાય વ્યાણી એમ છે.
એ પપ્પા, હું આ.
મેં તમને કીધું. હાલો ફેમિલી તો બસ આજનો વિડીયો એ લગી હતી યાર. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.